બોલો સદગુરુ મહારાજની જય. રજા ભોવની જય. ભજન રાખેના માત પિતાની જય. દરેક હરિગુરુ સંતની. ખરેખર સદગુરુ મહારાજની ગુરુ પૂર્ણિમા તિથિ સર્વ હરિગુરુ સંતો ભક્તો દૂર દૂરથી આયા, એ બદલ ખૂબ ખૂબ આભાર. કારણ કે મહાપુરુષે કીધું કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ. કારણ ઘણા તો ઘાટ આવે તો બીજા થઈ જઈને આયા છે, બાધાઓ હશે ને અહીંયા પેલી ભરી આયા છે પૂનમ, પછી હોય આયા. કોઈ શું કહે છે કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ પરિબ્રહ્મ. પરિબ્રહ્મ એટલે પરમાત્મા ગુરુ છે. પણ સતોય આપણે બીજી બધાઓ પહેલી, પછી ગુરુ. એટલે ખરેખર એકવાર લોક બોલાવતો હોય, સાખી બોલાતી હોય તો એના પર બરાબર વિચાર કરવાનો કે ખરેખર કહેવા આપણી ગાતા હોય પણ એમની સમજણ ના પડતી હોય તો શું કરવાનું? એટલે ખરેખર આવા મહાપુરુષને એ એવું નહીં કે 12 મહિને એક વાર આવ્યા ના પેલું ટાળી દીધું, વાત પટી ગઈ, હવે ગુરુ આવજી, હવે પૂજા રહેજો 12 મહિને વાતજી, એવું નહીં. પણ આપણાને અંદરથી પ્રશ્ન બહુ આવો થવો જોઈએ કે આ સાખી શું કહેવા માંગે છે, ભજન શું કહેવા માંગે છે, મહિમા ચમ રાખવામાં આવે છે. તો ખરેખર આવા મહાપુરુષને આપણા વગર એકવાર બોલે અને કોક પદ સંતો હોય, આપણી પદ જ ભક્તો હોય, પણ એમને પ્રશ્ન તો પૂછવા થાય ના કે બાપુ વાનું શું થાય, બાપુ વાનું શું થાય. ખરેખર એટલે આવા બધા પ્રશ્નોનો ઉકેલ થાય તો કોક જાણવા મળશે, અંતરથી જાણવા મળશે. જો સુધી દ્રઢતા નિષ્ઠા નહીં આવે તો સુધી ગહેડા રહેવાના, રહેવાના ને રહેવાના. આ સદગુરુ મહારાજે આપણા કોમો વચનથી ખરેખર ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા કે મને ઊંઘેલો જગાડ્યો, બરોબર? અને શિર પર પંજા ડાલ કે અમર નામ સુનાયો, બરોબર? હવે ઊંઝા તા જો કોઈ ખાટલા ઊંઝા તા ઉઠાડ્યા ના, અજ્ઞાનમાં ઊંઝા હતા. ખરેખર એ અજ્ઞાન કાઢવું ને એટલે કોઈ જીવિત એવી વાત છે, પણ આનું અજ્ઞાન એક સમરસ સદગુરુ કાઢી શકે, બીજા કોઈની તાકાત છે? હવે દારૂ પીતો હોય ને એને હું બેબડે બોધી બોધી કૂટી નાખીને તોય પીધાવાનો રહે ના. બોલો રે હો? વ્યભિચારી હોય, ખાવા વાળો હોય, બકરા ટાટા ખાતો હોય, એ ધપે? ગમે એમ કૂટી નાખે તો ધપે. પણ એક વિચાર કરવા જો કે સંતનો પંજો કેટલો કે મને અજ્ઞાન, આના અજ્ઞાનમાંથી મને જગાડ્યો અને મને નિર્ભય નામ સુનાયો. હવે.
મને કોઈ દાડો ભય છે? આવું નોમ મારા સદગુરુ મહારાજે સંભળાવ્યું છે અને આ સમરથતા આપણા સદગુરુ મહારાજમાં છે, બીજા કોઈમાં છે? કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતા પણ વિશેષ ગુરુની પદવી આપવામાં આવી છે અને એમની આ તાકાત છે કે આપણને નિર્ભય કરી શકીએ. ઊંઝો તો ગાઢ નિંદ્રામાં મારા ગુરુએ મને જગાડ્યો ખરેખર, અને પછી કીધું કે નાવ મારું ડૂબતું હતું અને એને પાર પાડ્યો અને ખરેખર મને ધર્મણાના હાથેથી છોડાયો. વિચાર કરો કે હવે જે ગુરુમુખી છે અને જેને જેમ જેમ સમજણું છે એને જન્મ મરણ છે, નકર બીજાને તો હજી આજે મરવાનું છે, કાલે મરવાનું છે. અને એના ઈ પાછા જે પુત્ર બકરમ બલાના આબાના આબાના ને આબાના, પણ આજે ભય સદગુરુ મહારાજ કે જમણાના હાથેથી મને છોડાયો છે. એ સદગુરુ મહારાજની તાકાત છે કે એમાંથી આપણે છોડીએ કે બીજા કોઈની તાકાત છે? કાનામાં તો ધોણામાંથી કોઈ ના છોડી શકે, આ તો જમના હાથમાંથી છોડાવવા એટલે રમત વાત છે નહીં. કે આવી સમરથતા આપણા સદગુરુ મહારાજની છે અને એનો આવ્યો મહિમા છે કે ખરેખર આ મહિમા દિન પ્રતિદિન વધે અને આગળ વધે એવી આપણે ખરેખર મહેનત કરવાની છે. બીજી કડીમાં કીધું કે ખરેખર કે મારા ચોપડી ઉતરાવું તનની અને એની મોજડી સીવડાવું અને એના ઉપર હીરા મોતી પોકાવું અને મારા સદગુરુ મહારાજને પહેરાવું તો એના તોલે આવે. એટલે વિચાર કરવા તો કે જેટલી બધું જ્ઞાન ગુરુએ આપ્યું છે તને આટલી ગહન વાત કરી છે. હે આપણે કોઈ દાડો એક જોડે લુગડાઈ લાયા નહીં, ચોપડું ઉતરાવવાની વાતો કરતા હોય તો આમ ખરેખર આ વાત ઉપર કે આ ભજન ઉપર વિચાર કરવા જેવો ખરો કે નહીં ખરો? એમ ગાતા હોય ખરા, પણ એ માન્યું ખરેખર ચો જાતા ચોયની ચૂલાયા આવી હોવું જોઈએ. એક ભજનની કડી વાગતી હોય તો મહારાજને બોલે પૂછો કે આ શું કહેવા માંગે છે મારા તનની. અને વિશેષમાં વિચાર કરવા જાઓ તો કે ગુરુ મહારાજને આપણે અર્પણ કર્યું છે બધું કે લ્યો ગુરુ મહારાજ, મારું તન, મારું ધન, મારું શીશ બધું ગુરુ મહારાજને અર્પણ કરી દીધું છે. અને પછી ચોથી લાઈન તમે સોપડું ઉતરાવો, આ પ્રશ્ન નહીં. આલી દીધું છે બધું ગુરુ મહારાજને અને તોય કહે છે હું સોપડું ઉતરાવું ને બોદડી બનાવું. એટલે ભાઈ તારું શું છે તું બોદડી બનાવીને હાલે? આ બધો ગહન શબ્દો અને ગહન વાત છે. તો આવા સમરથ સદગુરુ મહારાજને એકવાર ઘેર બોલાવી અને આનો ઉકેલ થાય એવો છે નહીં એવો મહારાજ ભાઈ બધા પ્રશ્નોના જવાબ છે, પણ આપણે નવરે હોવી જોવે. વિશેષમાં ગણવા જતો તન મન આ બધું પાંચ તત્વનું છે, આપણું છે તો જ્યાં દરજે ગુરુ મહારાજને આપણે આલી દીધું પાંચ તત્વનું છે. અને આલ્યા પછી આવી બધી વાતો કરતા હોય અને મોલે કોઈ એક દોડ લુગડાઈ ન લાવતા હોય, કદી 12 મહિને 2 વર્ષે ગુરુ મહારાજને બોલાવતા ના હોય અને આટલી બધી સારખી ગાતા હોય, ભજન ગાતા હોય, શું કરવાનું? એટલે માટે સંતોનો સહારો ખૂબ દૂર છે, ખૂબ નિર્મળતા દૂર છે, ખૂબ દ્રઢતા દૂર છે. અને આ બધું મળી ઠેઠ જાહે તો આની વાત સમજાય, નકર સમજાય એવી છે. બોલો સદગુરુ મહારાજની જય.